બજરંગદાસ બાપાના અંગ માથેનું આ ઝારણ, આ બંડી. બોલો ભાઈ, બોલો.
પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા. બોલો ભાઈ, બોલો.
દસ રૂપિયા.
દસ રૂપિયા. બોલો ભાઈ.
પંદર રૂપિયા.
પંદર રૂપિયા. બોલો ભાઈ, બોલો.
વીસ રૂપિયા.
વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. બોલો, બોલો, આગળ બોલો. ભાઈ, કિંમતી બંડી છે, કેમ બોલતા નથી? બોલો ભાઈ, બોલો, બોલો, કઈ તો બોલો. આ બાપાની બંડી છે, બોલો ભાઈ. વીસ રૂપિયા એક વાર, વીસ રૂપિયા બે વાર, વીસ રૂપિયા ત્રણ વાર.